અમારા રાજ્યમાં અમારા માનનીય સીએમ સાહેબ અને એચએમ સાહેબનો જે ભારતમાં ગેરકાયદેસર ઘૂસણખોરી થતી હોય એના માટે ખાસ અભિગમ છે એના હિસાબથી ડેઢ વર્ષ પહેલાં અમારી પોલીસ દરિયા માર્ગથી આવતા જે ઈરાની લોકો ભારતમાં ગેરકાયદેસર આવતા જે આવવાની એની ટ્રાય હતી એને અટકાવ્યું હતું એમાં અમારી ટીમને પણ ખાસ સૂચના છે એમાં કામગીરી કરવા માટે એના હિસાબથી એક અમારી ટીમને ગઈકાલે એક બાતમી મળી કે રૂપેણ બંદરના આજુબાજુમાં પાંચ મહિલાઓનો એક અહીંયા શંકાસ્પદ મુવમેન્ટ છે બાતમી આધારે અમારી ટીમ દ્વારા આ જે મહિલાઓ છે કાયદેસર એની પૂછપરછ કરવામાં આવેલ હતું એમાં પછી અમે જાણવા મળેલ કે એ જે બહેનો છે ભારતમાં વગેરે કોઈ પરવાનગી વગેરે કોઈ ભારતીય દસ્તાવેજ ના આધારે ઇન્ડિયામાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરી અને અહીંયા જે છે ગુજરાતમાં એ લોકો રોજગાર માટે આવ્યા હતા એના વધુ પૂછપરછમાં અમે એના કબજામાંથી એના એના બાંગ્લાદેશના જે દસ્તાવેજો હોય છે એક નેશનલ આઈડેન્ટિફિકેશન કાર્ડ હોય છે પછી અહીંયા એના સ્થાનિક જે જન્મના દાખલા એના પરિવારજનોના જે ડોક્યુમેન્ટ્સ અને એના આજુબાજુના જે લોકો પરિવારજનોના મોબાઈલ નંબર મળી આવેલ હતું એના જ પ્રસ્થાપિત થઈ ગયું કે એ લોકો મૂલ બાંગ્લાદેશના છે વધુ પૂછપરછમાં અમે એ પણ જાણવા મળેલ કે એ લોકો આવા જે બાંગ્લાદેશી મહિલાઓ છે અને જે પણ લોકો ટ્રાય કરે છે અમારા બોર્ડર ઉપર એક જેશોર કરીને એક વિસ્તાર છે અહીંયાથી મોટા ભાગે એક એટેમ્પ્ટ થાય છે ભારતમાં એન્ટ્રી માટે પછી ઘણા લોકો જે અહીંયા સેટ થઈ ગયા ગેરકાયદેસર એ પછી બીજા બાંગ્લાદેશમાં જે લોકો છે એને પ્રોત્સાહન આપે છે

હિન્દુ નામ ઉપયોગ કરે છે અને એવા એટેમ્પ્ટ કરે છે કે અહીંયા જે હિન્દુ લોકો સાથે શાદી કરી લે અથવા તો ટ્રાય કરે છે કે એના સાથે શાદી થઈ જાય તાકી અહીંયા એ લોકો એના ઝડપથી અહીંયા વસવાટ થઈ જાય તો એ બધું જે છે માહિતી અમે જાણવા મળેલ હતી અને એમાં અમારા ખાસ જે કામગીરી હતી અમારા ટીમની પીસી સિંહ રખિયા એસઓજી ના અને એના આરજી વસાવા બીજા અમારા અશોક સાહેબ બધાની સારી કામગીરી હતી જે પાંચ બહેનો છે એનો નામ છે એકનું નામ છે સાદિયા સુમી ખાલિદા રૂબી અને બીજોનો પણ નામ રૂબી છે